હજુ થોડા દિવસ પહેલા જ આપણે જોયું કે gujarat ભરમાં દારૂના મુદ્દાને લઈને ખૂબ ઘમાસાણ થઈ ગઈ. બધું જ બરાબર છે કે દારૂ નથી મળતો, નથી વેચાતો જેવી વાતોને વાયાત વાતોથી વિશેષ કંઈ ન કહી શકાય. હવે તો નાના નાના બાળકો પણ જાણે છે કે gujaratમાં બેફામ દારૂ બને છે, વેચાય છે અને પીવાય પણ છે. તો પ્રશ્ન એ થાય છે કે બધા જ બધું જાણે છે તો કોઈ કંઈ કરતું કેમ નથી? સડકથી લઈને સંસદ સુધી દારૂ જ દારૂ જોવા મળે છે અને સાંભળવા પણ મળે છે. હાલ ચાલી રહેલા શિયાળુ સત્રમાં પણ gujaratની દારૂબંધી ચર્ચાઈ રહી છે અને Rajkotની શેરીઓમાં પણ દારૂબંધીની જ ચર્ચાઓ થઈ રહી છે, કારણ કે એક દિવસ પહેલા આ દારૂબંધીવાળા gujaratના Rajkotના રસ્તા પર ભૂલથી દારૂ ઢોળાઈ ગયો. સડકથી લઈને સંસદ સુધી ચર્ચાઈ રહેલા દારૂ વિશે આપણે પણ કરીએ વિગતે ચર્ચા અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. અહેવાલની શરૂઆતમાં જ આપણે વાત કરી કે હવે gujaratમાં આમ નાના બાળકને પૂછીએ કે બેટા દારૂ ક્યાં મળે છે, તો એ પણ આ માંગડી પકડીને દારૂના અડ્ડા સુધી લઈ જઈ શકે છે. પણ પ્રશ્ન એ છે કે આ બધું આપણી નજર સામે થઈ રહ્યું છે, છતાં કેમ બધાના મોઢા સિવાયેલા રહે છે? વળી આ સિવાયેલા મોઢામાં સત્તા પક્ષના રાજકારણીઓ વધુ જોવા મળે છે, કારણ કે વિપક્ષના જે નેતાઓ છે એ રાજકીય મુદ્દાની દ્રષ્ટિએ તો એમ પણ મુદ્દો ઉઠાવે તો છે, પણ સત્તા પક્ષના આમાં કેમ કંઈ કરતો નથી એ એક પ્રશ્ન છે. દારૂબંધીવાળા આ gujarat વિશે હવે અન્ય રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશના રાજકીય આગેવાનો પણ હવે પ્રશ્ન ઉઠાવતા થઈ ગયા છે, પણ જેમણે ખરેખર આ કરવાનું છે એ બધા આ આખી મેટરમાં ક્યાં છે એ એક પ્રશ્ન છે. Rajkotથી ગઈકાલે એક વિડીયો સામે આવ્યો જેમાં બે લોકો બાઇક પર જઈ રહ્યા છે, બાઇક અચાનક સ્લીપ થઈ જાય છે, બાઇક સવારો તો રસ્તા પર પડી જાય છે, પણ સાથે સાથે તેમની પાસે રહેલો દારૂનો કોથળો પણ પડી જાય છે અને એ કોથળામાંથી દારૂની કોથળીઓ પણ રસ્તા પર ઢોળાઈ જાય છે. સૌથી પહેલા તો આ વિડીયો સામે આવ્યો છે તે જુઓ, પછી આગળ વાત કરીએ.
રૈયા ટેલિફોન એક્સચેન્જ ચોક.
ચાલુ નથી થતું. એ બીજાને લેશે હવે. આખો સોલાઈ ગયો હતો એ ગાડી હલાવી.
દારૂ હે ને ભેગો.
<laughs>
એમને એની દેવળ જ નથી.
ગુંગીયા તો ભરો, તમે ભરી લ્યો ને કઈ.
હા, બુંગિયા ભરે જ છે.
જો આખો સોલાઈ ગયો, જો લોહી લોહી ભર્યો.
હા હા, જો પાછો હવા કરે, આમ જાઓ આમ જાઓ આમ જાઓ.
ખુલ્લે આમ Rajkotમાં દેશી દારૂનું વેચાણ.
એમ નહીં, તમે એમ કહો ને કે નથી દેખાય, માર્કેટમાં દેખાય છે. અમારો વીડિયો બનાવો, આવતા જાઓ, આવતા જાઓ.
અરે હું વોટ્સએપ કરી દઈશ ભાઈ. હવે મારો પતવા આવ્યું બધું. ઓલો એ નીચે હોન્ડા વાળો વીડિયો બનાવતો લાગે.
આ બંને યુવાનો કોઈ પણ પ્રકારના ડર વગર કોથળામાં ભરીને દારૂ લઈ જાય છે. રસ્તામાં ખેલ ખુલ્લો પડી જાય છે, છતાં એમને કોઈ પણ પ્રકારનો ડર નથી. રસ્તા પર વિખેરાયેલી દારૂની કોથળીઓ નિડરતાથી ભરીને લઈ જાય છે. એટલે હવે અહીંયા પ્રશ્ન રાજકોટ પોલીસની પાત્રતા પર ઊભો થાય છે. આ યુવાનો કેવા બેબાક થઈને આમ જાહેરમાં દારૂની હેરાફેરી કરે છે, એમને તમારો કોઈ ડર કેમ નથી? રસ્તા પર ટ્રાફિકના નિયમન માટે ઉભેલા ટ્રાફિક પોલીસને આમ જોઈને જ આમ અંદાજ આવી જતો હોય છે કે કોની પાસે લાયસન્સ હશે ને કોની પાસે નહીં હોય. તો કોઈ કોથળામાં લોટ ભરીને લઈ જાય છે કે દારૂ ભરીને, એ અંદાજ આ પોલીસને કેમ નથી આવતો? કે પછી પોલીસ આમાં કોઈ અંદાજ લગાવવા માંગતી જ નથી? અને હવે આ પ્રશ્નો જે છે એ gujarat પૂરતા સીમિત નથી રહ્યા, આ પ્રશ્નો ભારતભરમાં ગુંજી રહ્યા છે. આપણા પાડોશી રાજ્યના સાંસદો શિયાળુ સત્રમાં સદન સુધી આ મુદ્દા, આ જે gujaratની દારૂબંધીનો આ જે મુદ્દો છે એને લઈને gujaratની જે આબરૂ છે એને તાર તાર કરી રહ્યા છે. અને જે છે તો સત્ય જ. સાંભળીએ દમણ અને દીવના અપક્ષ સાંસદ ઉમેશભાઈ પટેલને અને રાજસ્થાનના બાંસવાડાના ભારત આદિવાસી પાર્ટીના સાંસદ રાજકુમાર રોતને.
हमारे पड़ोस में gujarat में शराबबंदी है, फिर भी शराब आसानी से उनके हर गली मोहल्ले में मिलती है। और मजे की बात है सर, gujarat में शराब के सेवन के लिए कानूनी परमिट मिल जाती है और सभी 77 वहां पर 77 होटलों को, रेस्टोरेंटों को शराब परोसने का लाइसेंस भी दिया जाता है। gujarat के गिफ्ट सिटी में शराब सेवन की छूट दी जाती है। महोदय जी, एक कैसा प्रतिबंध है? दारू जहां वहां बिकती है वहां परमिट मिलती है, फिर भी दारू बंदी है। आज ये शराब के रेवेन्यू का 25 से 30 हजार करोड़ का काला कारोबार फल फूल रहा है gujarat में। इससे अच्छा कि gujarat की नियंत्रित बिक्री का वैध कर राजस्व लिया जाए, कम से कम वो पैसा भ्रष्ट तंत्र की तिजोरी में जाने के बजाय सरकार की तिजोरी में आए। जब सरकार ने नशे के राजस्व से कमाने का ठान ही लिया है तो gujarat सहित देश के बाकी राज्यों में जहां शराब पर पाबंदी लगाई है उसे पूरी तरह से हटा दिया जाए, जिससे शराब के काले कारोबार खत्म हो, सरकार को रेवेन्यू मिल सके।
आप कंक्लूड कीजिए कि कृपया आप कंक्लूड कीजिए।
ऐसे भी जैसे सर 15 सिर्फ थोड़ा ही है, खत्म कर रहा हूं सर।
आप कंक्लूड कीजिए,
मानसून में तो आपने एक भी बिल पर चर्चा नहीं की, कम से कम 30 सेकंड तो दे दीजिए, मैं खत्म करूं।
कृपया आप कंक्लूड कीजिए।
जिससे शराब के काले कारोबारों को खत्म कर सरकार को रेवेन्यू मिल सके। ऐसा भी जब जहरीले नशीले पदार्थ पर संपूर्ण प्रतिबंध नहीं है तो शराब पर क्यों है? हम जब विकसित राष्ट्र की बात कर रहे हैं तो हमें विकसित राष्ट्र की तरह सोचना भी होगा।
धन्यवाद।
महोदय जी, इसलिए मेरा मानना है कि केवल प्रतिबंध से नहीं कुछ होगा।
माननीय श्री
प्रतिबंध कभी कभी भ्रष्टाचार का बड़ा दरवाजा खोलता है और काले कारोबारों का काले धन का साम्राज्य खड़ा कर।
बेनीवाल जी, हनुमान बेनीवाल जी।
कि gujarat के अंदर शराब प्रतिबंध है, लेकिन आज की तारीख में मेरा नजदीकी राज्य है, आज की तारीख में जहां पर प्रतिबंध है, gujarat में शराब प्रतिबंध है, वहां सबसे ज्यादा शराब बिकती है। जो बोतल 500 रुपए की है वहां 1500 रुपए में बिकती है। तो इस बात पे भी हमें सोचने की जरूरत है। हमें सबको चिंतित होना है कि देश में युवा नशे के लत में जा रहा है। माननीय अध्यक्ष महोदय, एक बात, सभापति महोदय, एक बात और ले जाना चाहूंगा कि जो भक्ति जो मार्ग है या संत जो मार्ग है, अधिकतर संत अच्छे विचारों, अच्छे आइडियोलॉजी के हैं, लेकिन कुछ जो ऐसे संत हैं जो धर्म की आड़ में वहां पर नशा का जो, जैसे कि अफीम है, गांजा है, ऐसे कई मंठों के अंदर, कई धार्मिक स्थलों में भी इसका उत्पादन होता है, क्योंकि वो धर्म के आसपास है तो वहां कोई कार्रवाई भी नहीं होती है। तो ऐसी जगह भी कार्रवाई होनी चाहिए।
Rajkotની શેરીઓમાં દારૂની કોથળીઓના ઢગલા થાય છે. સંસદમાં gujaratની દારૂબંધી પર પ્રશ્નો ઊભા થાય છે, છતાં આ gujarat દારૂબંધી વાળું રાજ્ય કહેવાય છે. Gujaratની આ દારૂબંધી વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.